તો હેલો મિત્રો, કેસે તમારું સ્વાગત છે આપણે વાગડ ડેરી ફાર્મની અંદર. મિત્રો આજ રાતે મિત્રો એને વરસાદ આવ્યો હતો. વરસાદ મિત્રો હે હારામ હારો હતો અને બધું એને થઈ ગયું છે, જોઈ લો કીચડ કીચડ. અને મિત્રો અને વરસાદના સાથે વાયરો પણ ઘણો હતો મિત્રો, બોર પવન હતો. ચલો ભગર બેઠી છે, લાખી બેઠી છે. અને આપણે એક બીજી એને ખડેલી યાદ બારે બાંધ નાખીએ હાજે, જે કે છે મધર. એટલે આને મુવિત મિત્રો હે આદી વિયાની વાર છે છે કાં પણ મિત્રો, તો એ આપણે ખાલી બાંધ નાખી છે, કેમ કે આને હવે મિત્રો હાજે આપણે ભૂસો મેલતી. તો હજી આ તો હે આજનો દી બંધ બંધ હે, કાલ તો આ મિત્રો ભીલી બાંધવાની છે. ભીલી કેમ કે હવે મિત્રો અને ટૂંક જ સમયમાં વિયાવાની છે એટલે. બાકી આ પારુડા આપણે છોડી નાખીએ અત્યારે, લઈ રહ્યા રખડી રહ્યા. બાકી જોઈ લો આ છે એ પટોરીની છે, પટોરિયાની માં છે. અને જોઈ લો મામા નામાં કેટલો ફેર છે, જોઈ લો માના શિંગડા જેવો નાનો છે, બાકી હે શિંગડે ફેર છે, બાકી હાઈટ બોડી લંબાઈ બધું એની માનું છે. તો અને અડર દેખાડી દઉં, હજી એટલો હે છે નહીં એટલો. હવે હરી હરી કાઢ છે, હજી વાર છે ખડેલીની વિયા. બાકી આ ભીલી, આ ભીલી પણ હવે હે ટૂંક સમય અહીંયા આવવાની છે. અને બાકી હવે આ એને છોડી નાખી, જે આપણે આડે વાળા રહી આ ઉપર આ છોડી શાંતિ રાખ. તો ફાઇનલી આપણે પરડા છોડી નાખ્યા છે, જે આ રખડી આટલામાં આડે વાળા હતા. બાકી જે લો વાડાવાળી ભેહું બધી બેઠી છે, જોઈ લો. ઓ ભીલીઓ સાઈડમાં બેઠી મિત્રો, એ ભીલી વિયાવાની છે ટૂંક સમયમાં. અને બાકી એક આ જે એક એના આપણે બાજુમાં વાડો હોય, આ ભેહું જે ભેગી આડે એ બેઠી. અને આ બેઠી છે આપણી ઢેલ, અને આ માણકી ઢેલની પડી. તો આ ખડેલીને છોડી નાખી, કેમ કે મિત્રો ખડેલી કોઈ દી છે બાંધલ નથી, એટલે થોડોક એગ્રેસિવ મૂડમાં થાય છે એમ. અને મિત્રો આનું નામ છે મધર, આપણે મધર નામ પાડ્યું, મધર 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 મધર. બાકી ચલો આ છે આપણી એલચી ચીવ.
અને બાકી કે એને આપણા બાજુમાં વાડો હોય એ તો મિત્રો ફૂલ અત્યારે પાણીથી ભર્યો છે, એ હું દેખાડી દઉં. હા તો મિત્રો હે ને આ રહ્યો વાડો, જોઈ લો ફૂલ હટીને ભર્યો છે મિત્રો, જાણે એમ થાય ત્રાવ ભર્યો છે, જોઈ લો. અને મિત્રો હે ને એના અંદર છે ભેહું, જોઈ લો આ રહી ભેહું મિત્રો.